ઓનલાઈન ગેમિંગની લત વધુ એક વખત મોંઘી સાબિત થઈ છે. અમદાવાદમાં ઓનલાઈન ગેમિંગમાં લાખો રૂપિયા હારી જતા એક રૂમમાંથી મોબાઈલ પણ મળી આવ્યો હતો અને જે રીતના હાલ વિગતો પ્રાપ્ત થઈ છે, એક શોરૂમ મેનેજરે પોતાના જ શોરૂમમાંથી મોબાઈલ તેમજ રોકડ ઉપાડીને એને ચોરી કરી દીધી હતું અને ઇસ્કોન બ્રિજ પાસે દેવાક મોલમાં આવેલા મોબાઈલ શોરૂમમાં મેનેજર જગદીશ ઉર્ફે જેડીની સેટેલાઇટ પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એ સામે આવ્યું છે કે શોરૂમનો મેનેજર જગદીશ ઘણા સમયથી ઓનલાઈન ગેમ રમતો હતો, તેમાં લાખો રૂપિયા તે હારી ગયો હતો. તેના કારણે મેનેજરે જે શોરૂમમાં તે કામ કરતો હતો તેમાંથી ચોરી કરવાનું નક્કી કર્યું હતું.
ગીતા મંદિર ખાતે રાજસ્થાન જતા રહે એ પહેલાં પકડી લેવામાં આવેલા અને સાથે જે મોબાઈલ જે વેપારીને વેચેલા તેની પણ ધરપકડ કરેલી છે. આમ આ તેઓએ શોપમાંથી છેતરપિંડી, વિશ્વાસઘાત અને નોકર ચોરી કરેલાનો ગુનો રજિસ્ટર તારીખ 16/3/2024ના રોજ દાખલ કર્યો. આરોપી મૂળ રાજસ્થાનના ઉદયપુરના રહેવાસી છે અને તેઓ ઓનલાઈન ગેમ રમવામાં પૈસા હારી જતા છેલ્લા 6 એક મહિનામાં આ શોપમાંથી મોબાઈલ તેમજ રોકડ રૂપિયાની ચોરી કરેલી છે.
સર, કુલ કેટલા?